હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું એવી 6 રસોડામાં કામ કરતી વખતે ઉપયોગી ટિપ્સ એટલે કે કિચન ટિપ્સ, કે જે તમે રસોડામાં ઘણીવાર ઘણા કામ કરતા હશો ને ત્યારે તમને એવું લાગતું હશે કે જો આ કામ કરવા માટેની કોઈ સરળ ટિપ્સ મળી જાય ને તો ચોક્કસથી આ કામને આપણે મિનિટોમાં જ ફટાફટ પૂરું કરી શકીએ. અને આ જે ટ્રીક્સ છે, આ ટિપ્સ છે તે એવી છે કે જે સંપૂર્ણપણે નવી છે અને ખૂબ જ સરળ અને અસરકારક છે. તો કઈ છે તે ટિપ્સ હું તમને જણાવી દઉં. મિત્રો, હવે સૌથી પહેલા તો આપણે લોકો ટ્રીક નંબર 1ની વાત કરવા જઈએ તો તેમાં તમારી સાથે ઘણીવાર એવું બને છે કે તમે લોકો રસોડામાં કામ કરતા હો છો ત્યારે અચાનક જ ચણા છે તેનો ઉપયોગ લેવાનો થાય. જી હા મિત્રો, મહિનામાં ઓછામાં ઓછું 3થી 4 વાર તો એવું બને જ છે કે ચણામાંથી છોલે બનાવવાના થાય. ચણાનો ઉપયોગ આપણે શાક બનાવવા માટે કરીએ અથવા પાણીપુરી બનાવવા માટે ચણાનો ઉપયોગ કરીએ અથવા અન્ય કોઈ જગ્યાએ ચણાનો ઉપયોગ કરવાનો થાય છે. હવે જો આગલા દિવસથી ખ્યાલ હોય આપણને કે ચણાને ઉપયોગમાં લેવાના છે, ચણા અથવા કાબુલી ચણા તેને ઉપયોગમાં લેવાના છે, તો આપણે કાળા ચણા અથવા કાબુલી ચણાને રાત્રે પલાળી દઈએ અને બીજા દિવસે બપોર સુધીમાં આપણને સારું પરિણામ મળે. પણ માનો કે ઓચિંતા જ ચણાને ઉપયોગમાં લેવામાં આવ્યા, હવે તરત તો તે બફાઈ નહીં જાય એ આપણને ખ્યાલ છે. પછી એ બાળકોની જીદના કારણે ઉપયોગમાં લેવા પડ્યા હોય કે મહેમાનોના આવવાના કારણે, તો શું કરવું? તો એ માટેની હું ટિપ્સ તમને આપવાનો છું. મિત્રો, આ માટે તમારે લોકોએ કરવાનું છે, જેટલા ચણા યુઝમાં લેવાના છે તેને સૌથી પહેલાં એક કુકરમાં લઈ લો. હવે જરૂરિયાત મુજબનું તેમાં થોડું પાણી ઉમેરી દો. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે અને તેની ઉપર સારી એવી માત્રામાં બરફ ઉમેરી દેવાનો છે. જી હા મિત્રો, તેમાં આપણે આઈસ ક્યુબ્સ એટલે કે બરફ છે તેના ટુકડાઓ ઉમેરી દેવાના છે. કુકરને બંધ કરી દો, 2 થી 3 સીટી વાગવા દેવાની છે. ત્યારબાદ આપણું જે કુકર હતું તેને હવે 2 થી 4 મિનિટ સુધી ધીમા ગેસે તેમાં ને તેમાં ચણા છે તેને ચડવા દો. હવે કુકરને તેમ જ ઠંડુ થવા દો. ઠંડુ થયા પછી તમે જોશો તો તમારા ચણા છે તેનું 80% કામ છે તે થઈ ગયું હશે, એટલે કે તમારા ચણા 80% જેટલા બફાઈ ગયા હશે. પરંતુ સંપૂર્ણ સોફ્ટ અને એકદમ સારી ક્વોલિટીના પોચા ચણા તમારે જોતા હોય તો હજી આપણે તેમાં એક પ્રોસેસ કરવી પડશે. હવે શું કરવાનું છે, તો હવે એ જ ચણાને આપણે ફરીથી કુકરમાં લેવાના છે, પાણી જવા દેવાનું છે અને ફરીથી થોડું નવું પાણી તેમાં ઉમેરી દેવાનું છે અને તેના પર થોડો ચપટી એક જેટલો સોડા ઉમેરી દેવાનો છે, ખાવાનો સોડા. હવે આ ખાવાનો સોડા ઉમેરશો એટલે બનશે એવું કે તેમાં થોડા ફીણ થવાની પ્રક્રિયા પણ થશે, થોડો ઉફાણો પણ આવશે. હવે કુકરને પેક કરી દો અને ફરીથી 2 થી 3 સીટી મારી દો અને તેને ઠંડા થવા દો. ત્યારબાદ તમે જોશો તો હવે જે ચણા તૈયાર થયા છે તે એકદમ સોફ્ટ બની ગયા હશે, એકદમ કમ્પ્લીટ બફાઈ ગયા હોય એવા તમને લાગશે અને હવે તમે તેને સંપૂર્ણપણે કોઈ પણ જગ્યાએ ઉપયોગમાં લઈ શકો છો. પછી એ કાળા ચણા હોય કે કાબુલી ચણા હોય, બંનેમાં સેમ પ્રોસેસ કરી શકો છો. તો ત્યારબાદ વાત કરવા જાઉં તો ટ્રીક નંબર 2, કે જેમાં ઘણીવાર એવું બને છે કે માતાઓ કે બહેનો જ્યારે લોટ બાંધે છે ને ત્યારે આ લોટ છે તે થોડો સમય જેમ છે તેમ જ પડ્યો રહે છે, એટલે કે 2-3 કલાક ઘણીવાર પડ્યો રહે તો બને છે એવું કે તેનો રંગ પણ બદલાઈ જાય છે અને ઘણીવાર તેમાંથી વાસ પણ આવવા લાગે છે. ખાસ કરીને આ પ્રક્રિયા ઉનાળા અને ચોમાસા દરમિયાન તો વધારે જોવા મળે છે. તો હવે આનું શું કરવું? તો આના માટેનો ઈલાજ આજે હું તમને દર્શાવવાનો છું. મિત્રો, તમે જ્યારે લોટ બાંધો છો ને ત્યારે તમે જ્યારે ઘઉંનો લોટ લો છો ત્યાર પછી શું કરવાનું છે, તેમાં પાણી ઉમેરો છો, એ પાણી નથી ઉમેરવાનું સીધું જ. સૌથી પહેલાં તો એ પાણી લેવાનું છે અને તેમાં ઘણા બધા બરફના ટુકડા ઉમેરી દેવાના છે. બરફના ટુકડાઓ ઉમેરી દીધા બાદ હવે એ પાણીને થોડું ઠંડુ થવા દો. એકદમ ચિલ્ડ પાણી થઈ જાય ત્યારે એ પાણીને ઉમેરી અને લોટ બાંધવાનો છે. મિત્રો, આવા પાણીથી લોટ બાંધશો તો 2-3 કલાક પછી પણ તમારા લોટનો જે રંગ બદલાઈ જવાની અને તેમાંથી થોડી વાસ આવવાની સમસ્યા હતી ને એ સંપૂર્ણપણે દૂર થઈ જશે. તો આ તો હતી ટ્રીક નંબર 2. ત્યારબાદ વાત કરવા જાઉં મિત્રો તો ટ્રીક નંબર 3, એમાં શું કરવાનું છે? તો આ માટે તમારે લોકોએ ઘણીવાર એવું બને છે કે દૂધ હોય છે, બજારમાંથી તમે લઈ આવો છો, કોથળીનું દૂધ લઈ આવો છો, તેમાં મલાઈ ઘણી બધી માત્રામાં હોય છે, પણ ગરમ કરો છો ત્યારે બહુ ઓછી માત્રામાં મલાઈ તમને દેખાય છે. તો એ સંપૂર્ણપણે બધી જ મલાઈ છે તેને ઉપયોગમાં કઈ રીતે લેવી અથવા તેને દૂર કઈ રીતે દૂધમાંથી કરવી, તો એ પણ જણાવી દઉં. પહેલાં તો તમારે લોકોએ જે બજારમાંથી દૂધ લાવ્યા છો એ દૂધને રાત્રિના સમયે તમારે લોકોએ એકદમ ગરમ કરી લેવાનું છે, એટલે કે 1થી 2 વાર ઉફાણો આવે ત્યાં સુધી દૂધને ગરમ કરી લો. હવે આ દૂધને ગરમ કરી લીધા પછી થોડું ઠંડુ થવા દો. ઠંડુ થઈ જાય એટલે હવે સીધું જ આ દૂધને આપણે લોકોએ ફ્રીજમાં રાખી દેવાનું છે. જી હા મિત્રો, અત્યારે ઉપયોગમાં નથી લેવાનું, ફ્રીજમાં રાખી દેવાનું છે. ફ્રીજમાં રાખી દીધા પછી હવે તમે બીજા દિવસે સવારે જોશો તો મિત્રો દૂધમાં જેટલી માત્રામાં તર છે એટલે કે મલાઈ છે તે હતી એ બધી જ ઉપર જામી ગઈ હશે અને આમને તમે ખૂબ જ સરળતાથી અલગ પાત્રમાં, અલગ વાટકામાં કાઢી શકો છો અને દૂધ પણ તમારા માટે ચા બનાવવા માટે, ખીર બનાવવા માટે અથવા પીવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. એ દૂધને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો આ તો હતી મિત્રો ટ્રીક નંબર 3. ત્યારબાદ ટ્રીક નંબર 4ની વાત કરવા જાઉં તો એમાં બને છે એવું કે ઘણીવાર એવું બને છે કે આપણા રસોડામાં રહેલી ચપ્પુ છે, સુડી છે અથવા કેરી કાપવાનો સૂડો છે, આની ઉપર ઓછા સમય માટે ઉપયોગમાં લેતા હોવાને કારણે કાટ લાગી જાય છે. હવે આ કાટવાળા વસ્તુઓથી આપણે જ્યારે કોઈ વસ્તુને સુધારીએ છીએ ને સમારીએ છીએ ત્યારે બને છે એવું કે તે કાટના અમુક ભાગ છે તે વસ્તુમાં પણ ચાલ્યા જાય છે અને તેનાથી આપણા શરીરને માત્ર ને માત્ર નુકસાન થાય છે. હવે આવું ન બને એટલા માટે શું કરવું? તો સૌથી પહેલાં તો તમારે લોકોએ સુડી છે, ચપ્પુ છે કે સુડો છે તેની ધાર પર સેલોટેપ લગાવી દેવાની છે કે જેથી કરીને તમને લોકોને જ્યારે તમે એની સફાઈ કરતા હો ને ત્યારે લાગવાની શક્યતાઓ છે બહુ ઓછી થઈ જાય, ઘટી જાય, લાગે જ નહીં.
તો સેલો ટેપ લગાવી દીધા પછી શું કરવાનું છે? તો જે જગ્યાએ કાટ લાગેલો છે તેના પર આછું આછું મીઠું ભભરાવી દેવાનું છે, મીઠું લગાવી દેવાનું છે. મીઠું લગાવી દીધા પછી હવે આપણે લોકોએ શું કરવાનું છે? તો તેના પર લીંબુનો રસ નીચોવ્યા બાદ જે છોતલા વધ્યા છે ને, છોતલા વડે ઘસવાનું છે. મિત્રો, થોડા જ સમયમાં તમે લોકો જોશો કે સંપૂર્ણ કાટ છે તે ધીમે ધીમે નીકળવા લાગ્યો છે. જો એકદમ ચમકદાર સપાટી જોતી હોય તો આ માટે તમે કાચ કાગળનો પણ ઉપયોગ કરી શકો છો, તેનાથી ઘસીને પણ કાટ છે તેને કાઢી શકો છો. આ અસરકારક રીત છે, તેનાથી સરળતાથી તમને ફાયદો થશે. આગળની ટ્રીકની વાત કરવા જાઉં તો ઘણીવાર આપણે લોકો એવું બને છે કે અખરોટ છે તેને ઉપરના ફોતરા, ઉપરના પડ સહિત જ લાવીએ છીએ, પણ તેને તોડવામાં ઘણી મુશ્કેલી પડે છે. પરંતુ મિત્રો, આવું ન કરતા અખરોટ છે તેના ઉપરના ભાગમાં સહેજ એક ચપ્પુ ભરાવી અને આમ સહેજ આડું કરશો એટલે ફોતરા બંને નોખા થઈ જશે અને આખું અખરોટ છે તે સરળતાથી અને સરસ મજાનું તમારી સામે મળી રહેશે. ત્યારબાદ આગળની ટ્રીકની વાત કરવા જાઉં મિત્રો, તો આમાં તમારે લોકોએ શું કરવાનું છે? ઘણીવાર ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને આ ઋતુ દરમિયાન તમારી સાથે એવું બનશે કે રસોડામાં રહેલું મીઠું, જે મીઠું હોય છે તે એકદમ ભેજયુક્ત બની ગયું હોય છે. હવે આ ભેજયુક્ત મીઠાને ફરીથી હતું એવું ને એવું કરવા માટે શું કરવું? તો આ માટે તમારે લોકોએ ઘરમાં ઉપલબ્ધ જે ચોખા છે ને તેની કાપડની અંદર 2થી 3 પોટલીઓ વાળી અને આ ચોખાની પોટલીઓને એ મીઠાની અંદર રાખી દેવી. મિત્રો, 1.5થી 2 દિવસની અંદર એ ચોખા છે એ બધો ભેજ શોષી લેશે અને તમારું મીઠું હતું એવું ને એવું પાછું થઈ જશે. સેમ પ્રોસેસ ખાંડમાં જો તમારી સાથે આવું થતું હોય તો ખાંડમાં પણ કરી શકો છો. અને ઘણીવાર એવું બને છે કે બાકસની દિવાસળીઓમાં પણ આવી પ્રોસેસ થાય છે, તો તેમાં પણ તમે થોડા ચોખા રાખી દેશો ને તો દિવાસળીઓ પણ બાકસની ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવી બની જશે. મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ, બ્યુટી કે કોઈ પણ ટ્રીક સંબંધિત અન્ય કોઈ પ્રશ્ન હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.